કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ધોરણ અગિયારની અંદર પારિમાણિક સૂત્રોનો ભાગ બે જોવાનો છે. તમે આના આગળના વિડીયોની અંદર પારિમાણિક સૂત્ર ભાગ એક જોયો હતો, જેમાં આપણે એકથી નવ પારિમાણિક સૂત્રો છે એનો અભ્યાસ કર્યો હતો. આ એકથી નવ પારિમાણિક સૂત્રો તમે સારી રીતે કર્યા હશે તો હવેના પછીના પારિમાણિક સૂત્રો છે એને કરવામાં તમને સરળતા રહેશે. તો સૌ પ્રથમ વેગ છે અથવા ઝડપ છે, એના આપણે અંતર ભાગ્યા સમય. તો તમે એનો એકમ જાણો છો. અંતરનો એકમ શું છે? મીટર પ્રતિ સેકન્ડ. હવે આના આધારે આપણે પારિમાણિક સૂત્ર બનાવવાનું હોય તો તમે જાણો છો આપણું અહીંયા પારિમાણિક સૂત્ર શું તૈયાર થશે. તો અહીંયા એમ એલ ટી જેનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, તો એમાં તમારે જોવાનું છે દળ છે ના, તો દળને આપણે અહીંયા શું લખીશું? જીરો. અહીંયા મીટર આપ્યું છે આપણને, તો મીટર કેટલી વખત છે? એક વખત. સેકન્ડ એટલે સમય એક વખત છે, પણ છેદમાં છે તો એના આપણે અંશમાં લઈ જઈએ તો એના આ રીતે આપણે લખતા હોય છે મીટર સેકન્ડ ઇનવર્સ. તો આ ઘાત કેટલી છે? માઇનસ. તો અહીંયા ટીની માઇનસ એક ઘાત થશે. તો વેગ અથવા ઝડપ બંનેનું સૂત્ર અંતર ભાગ્યા સમય છે. આપણે એનો સદિશ અને અદિશ વિશેની ચર્ચા આગળના ચેપ્ટરમાં કરીશું. અત્યારે આપણે વેગ અને ઝડપ છે એનો એકમ એક સમજી અને આગળ ચાલવાનું છે. ત્યારબાદ પ્રવેગ અથવા પ્રતિપ્રવેગ. તો પ્રવેગ અથવા પ્રતિપ્રવેગ છે એનું સૂત્ર વેગ ભાગ્યા સમય. તો આપણે એને વેગ છે એટલે એને શું લખાય? મીટર પ્રતિ સેકન્ડ. અને મિત્રો ફરીથી પાછો સમય આવ્યો છે એટલે ફરીથી અહીંયા શું લખાશે? સેકન્ડ. એટલે તમે જાણી ગયા એનો એકમ મીટર છેદમાં સેકન્ડ બે વખત છે, એટલે આપણે અહીંયા લખીશું સેકન્ડની માઇનસ બે ઘાત. હવે તમે જાતે પણ પ્રયત્ન કરી શકો એમએલટી ની અંદર. તો અહીંયા આપણે લખાશે એમ જીરો એલ વન અને ટીની માઇનસ બે. અમુક પારિમાણિક સૂત્રોની અંદર જે બેઝિક છે એને તમે તૈયાર કરી નાખશો તો બીજા પારિમાણિક સૂત્રો લખવામાં તમને ખૂબ સરળતા રહેશે. તો આપણા જોડે વેગ છે એનું પારિમાણિક સૂત્ર તમને યાદ રાખો, M zero L one T minus one.
પ્રવેગ છે એનાથી એક વધારે છે, એમ જીરો એલ વન ટીની માઇનસ ટુ ઘાત. તો આ રીતે આપણે પારિમાણિક સૂત્રો અમુક યાદ રહી જશે અને વારે ઘડીએ પ્રયત્ન કરવાથી તમને આવડવાના જ છે. તો આપણે હવે વેગમાન છે એનું પારિમાણિક સૂત્ર જોવું હોય તો વેગમાન પી બરાબર એમ વી. હવે જુઓ, અહીંયા તમે જાણો છો એનો એકમ કેટલો થશે? કિલોગ્રામ મીટર સેકન્ડ ઇનવર્સ, સેકન્ડની માઇનસ એક ઘાત. તો આપણા જોડે આ જે પારિમાણિક સૂત્ર એનું લખવામાં આવે તો અહીંયા એમ વન એલ વન અને ટીની માઇનસ એક ઘાત. જો તમને પી બરાબર એમવી જાણો છો તો એમની એક ઘાત અને વીનું પારિમાણિક સૂત્ર આપણા તૈયાર કર્યું હોય તો વીનું પારિમાણિક સૂત્ર શું છે? L one T minus one. તો અહીંયા સીધે સીધું આની અંદર શું કરી શકાય? મૂકી શકાય. તો આપણે આપણે વાત કરી વેગમાનનું પારિમાણિક સૂત્ર. હવે જો બળનું પારિમાણિક સૂત્ર તમારે જોવું હોય તો આપણે જાણીએ છીએ બળ એફ બરાબર એમ એ. તો આપણા જોડે બળ એફ બરાબર એમ એ છે, એનો એકમ આપણે જાણીએ છીએ ન્યૂટન. પણ જો સાદી રીતે એનું રૂપાંતર કરવું હોય તો ન્યૂટન છે એને સાદા રૂપ સ્વરૂપમાં આપણે આપવું હોય કિલોગ્રામ. પ્રવેગ છે એનો એકમ તમે જાણો છો, પ્રવેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આપ્યો છે, તો અહીંયા શું લખીશું? મીટર સેકન્ડની માઇનસ બે ઘાત. આપણો આ પ્રવેગનો એકમ છે એને આપણે અહીંયા જોડ દીધો અને અહીંયા દળ હતું એમ એને અહીંયા આપણે લખી નાખ્યો, તો એનું પારિમાણિક સૂત્ર એમ વન એલ વન ટીની માઇનસ ટુ, આ આપણું પારિમાણિક સૂત્ર થશે. તો તમે વિદ્યાર્થી મિત્રો આ ત્રણ ચાર જે છે એના પારિમાણિક સૂત્રો તૈયાર કરી નાખશો તો બીજા પારિમાણિક સૂત્રો લખવામાં તમને ખૂબ સરળતા રહેશે. તો આપણે જે પારિમાણિક સૂત્રો જે છે એને ફરી એકવાર ધ્યાનથી સમજીએ. વેગ એટલે અંતર ભાગ્યા સમય, એમ જીરો એલ વન ટીની માઇનસ એક ઘાત. પછી આવશે પ્રવેગ. તો પ્રવેગની અંદર વેગ ભાગ્યા સમય, તમે એનો એકમ જાણો છો મીટર ઇન્ટુ સેકન્ડ ઇનવર્સ, તો એમ જીરો એલ વન ટીની માઇનસ ટુ. વેગમાન છે પી બરાબર એમ વી, તો એનો એકમ થશે કિલોગ્રામ ઇન્ટુ મીટર સેકન્ડ ઇનવર્સની માઇનસ એક ઘાત. આ એકમ ઉપરથી તમને ખ્યાલ આવશે, ઘણી વખત પારિમાણિક સૂત્ર પરીક્ષામાં પૂછે છે M one L one T minus one કોનું પારિમાણિક સૂત્ર છે? તો એ કોનું પારિમાણિક સૂત્ર થશે? વેગમાનનું પારિમાણિક સૂત્ર થશે. બળ છે, એફ બરાબર એમ એ, તો એનો એકમ આપણે જાણીએ છીએ ન્યૂટન છે. તો કિલોગ્રામ ઇન્ટુ મીટર સેકન્ડની માઇનસ બે ઘાત, એમ વન એલ વન ટીની માઇનસ બે. હવે કાર્ય, કાર્ય બરાબર શું થશે? ડબલ્યુ બરાબર, તો તમે જાણો છો કાર્ય ડબલ્યુ બરાબર એફ ડી. તો આપણે આ એફ છે એ જાણીએ છીએ. એફ એટલે શું થશે તમારું? ન્યૂટન. અને ન્યૂટનનો એકમ આપણે આખે આખો શું છે અહીંયા જાણીએ છીએ. તો આપણા જોડે અહીંયા ન્યૂટન ઇન્ટુ મીટર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ન્યૂટન ઇન્ટુ મીટર છે, એનો મૂળભૂત આપણે એને કાર્ય છે એને જૂલ તરીકે ઓળખવામાં આવે છે. તો ન્યૂટન ઇન્ટુ જે મીટર આપણે લખ્યું, તો તમે જાણો છો ન્યૂટનનું પારિમાણિક સૂત્ર આપણે અહીંયા જાણીએ છીએ. તો આ પારિમાણિક સૂત્ર જે છે એની અંદર તમારે થોડું ઉમેરવાનું છે. તો અહીંયા એમ તો વન રહેશે, પણ અહીંયા મીટર આપ્યું છે અને અહીંયા પણ મીટર છે, એટલે મીટરની આપણે કેટલી ઘાત થશે? બે. અને ટી છે એની કેટલી ઘાત થશે? માઇનસ બે. જો ના સમજ પડી હોય તો ફરી એકવાર સમજી લેજો. આપણે બળ છે એનું પારિમાણિક સૂત્ર જાણીએ છીએ, એમ વન એલ વન ટીની માઇનસ બે. અને મીટરનું પારિમાણિક સૂત્ર આપણે જાણીએ છીએ, એલની કેટલી ઘાત થશે? એક. ગુણાકાર હોય તો ઘાતોનો શું થાય? સરવાળો. એના આધારે એમ વન ટી, અહીંયા M one L one L one, તો એલની કેટલી થશે? બે. અને ટીની કેટલી થશે? માઇનસ બે. હવે ઊર્જા, તો તમે જાણો છો મિત્રો, ઊર્જા જે એકમ છે એ પણ શું છે? જૂલ જ છે. ગતિ ઊર્જા, સ્થિતિ ઊર્જા, યાંત્રિક ઊર્જા, આપણે ઘણી બધી પ્રકારની ઉર્જાઓ વિશે વાત કરીશું. જ્યારે ઊર્જા શબ્દ આવશે તો ઉર્જાનો એકમ છે એ શું થશે? જૂલ. તમે આમાંથી કોઈ પણ ને લઈ અને જ્યારે કામ કરશો તેનું અહીંયા લખાશે ન્યૂટન ઇન્ટુ મીટર. તેનું પારિમાણિક સૂત્ર આપણે જે ઉપર જોયું એ જ પ્રમાણે એનું ઉર્જાનું પારિમાણિક સૂત્ર બનશે. તો શું પારિમાણિક સૂત્ર બનશે ઉર્જાનું? એમ વન એલ ટુ અને ટીની માઇનસ બે ઘાત. તો તમે જાણો છો કાર્ય અને ઊર્જા બંને વસ્તુ શું છે? એક. આપણે ઊર્જા કોના માટે વાપરીએ છીએ? તો ગતિ ઊર્જા છે, સ્થિતિ ઊર્જા છે, યાંત્રિક ઊર્જા છે, રાસાયણિક ઊર્જા છે. તો ઘણા બધા પ્રકારની ઉર્જાઓ તમારા માટે આવશે. એટલે ધ્યાનમાં રાખવાનું કે જ્યારે પણ ઊર્જા શબ્દ આવે એટલે એનો એકમ શું થશે આપણો? જૂલ. હવે પાવર, તો પાવરનો જે એકમ છે એ જૂલ પ્રતિ સેકન્ડ, જેના આપણે વોટ તરીકે પણ શું થાય છે? ઓળખાય છે. તો પાવરનો મતલબ કે પદાર્થને કાર્ય કરવાની જે ક્ષમતા છે એના આપણે શેના તરીકે ઓળખવામાં આવે છે? પાવર. તમને જાણો છો કે અહીંયા જૂલ છે, એનું પારિમાણિક સૂત્ર ઉપર આપણે જોયું એમ વન એલની ટુ અને ટીની માઇનસ બે. ફરી પાછો અહીંયા શું આવ્યો તમારો? સેકન્ડ. તો સેકન્ડનો મતલબ ટીની માઇનસ એક. હવે આ બંને પારિમાણિક સૂત્રોની અંદર જ્યારે આપણે એને ભેગા કરીશું ત્યારે એમ વન એલ ટુ અને ટીની માઇનસ ત્રણ ઘાત. જ્યારે તમે એક પછી એક પારિમાણિક સૂત્ર લખશો ત્યારે એમ લાગે કે તમને ફાવે છે, પરંતુ જ્યારે અચાનક આવશે ત્યારે તમને પારિમાણિક સૂત્રો છે એ યાદ કરવા માટે મૂળભૂત સૂત્રો તમારે ધ્યાનમાં લેવા પડશે. હવે દબાણ. દબાણનો મતલબ થાય બળ ભાગ્યા ક્ષેત્રફળ. બળનો એકમ આપણા જોડે શું છે? ન્યૂટન. અને ક્ષેત્રફળનો એકમ શું છે? મીટરનો સ્ક્વેર. ચલો, જૂનું તમને ન્યૂટન વાળું યાદ કરેલું છે, એમ વન એલ વન ટીની માઇનસ ટુ. મીટર છે એટલે એલની માઇનસ ટુ. નીચેથી આપણે ઘાતને ક્યાં લઈ ગયા? ઉપર. એટલે આપણે એલની શું થશે? Minus two. તો એમ અને ટી કેમ નથી, અરે એમ અને ટી આપણે કેમ નથી લખતા? કે બંને શું છે? જીરો છે. એટલે આ બંનેને ભેગા કરીને આપણે પારિમાણિક સૂત્ર જ્યારે બનાવીએ તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એમ વન આ બંનેની ઘાતોની બાદબાકી કરશો તો એલની માઇનસ વન અને ટીની માઇનસ બે ઘાત. આ આપણું દબાણનું પારિમાણિક સૂત્ર બનશે. દબાણનો એકમ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર અથવા પાસ્કલ તરીકે શું થાય છે? એને ઓળખાય છે. કાર્યક્ષમતા. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણી વખતે તમારે અમુક એકમોની અંદર કંઈ પણ વધશે નહીં. કાર્યક્ષમતાનો મતલબ આઉટપુટ પાવર અને ઇનપુટ પાવર. આપણે બારમા ધોરણની અંદર રેક્ટિફાયર ભણીશું ત્યારે આઉટપુટ પાવર અને ઇનપુટ પાવર છે એનો ગુણોત્તર લેવાનો, એના આપણે ઈટા તરીકે ઓળખાઈશું. તો પાવર ભાગ્યા પાવર, તો બંને પાવરો આપણને અહીંયા આપેલા હોવાના કારણે એ એકમ રહિત છે. તો આપણે અહીંયા લખીશું એ એકમ રહિત છે. હવે એકમ રહિતનો મતલબ શું થાય? M zero, L zero, T zero, એટલે એનું કોઈ પણ પારિમાણિક સૂત્ર જે છે એની બધાની ઘાત છે એ જીરો આવશે. એટલે આ છેલ્લું જે પારિમાણિક સૂત્ર છે આપણું એમ જીરો, એલ જીરો અને ટીની જીરો ઘાત. જ્યારે આપણને કાર્યક્ષમતા જેવા કોઈ પણ બે વસ્તુના ગુણોત્તરમાં બંનેના એકમો સમાન હોય તો એનું પારિમાણિક સૂત્ર છે એનું એકમ રહિત થશે. એટલે એકમ રહિતનું પારિમાણિક સૂત્ર M zero, L zero, T zero થશે. તો વિદ્યાર્થી મિત્રો, રોજ આ અઢાર જેટલા પારિમાણિક સૂત્રો જે છે એ ધોરણ અગિયારની અંદર આવે છે. આના આધારિત તમે ધોરણ બારની અંદર આવતા જુદા જુદા એકમોના પારિમાણિક સૂત્રો જાતે બનાવી શકશો. તો આમાં તમને કોઈ પણ જગ્યાએ સમજ ના પડી હોય તો મને કોમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા વીડિયો જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.